નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાની હરાજી લઈને. જીરાના વાહન છે, તરી 35 જેવા વાહન હતા જીરાના. અને તારીખ છે આજે 27/5/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના ભાવ હતા 5400થી માંડીને 5700, 5800 રૂપિયાના ભાવ હતા. બજાર આજે 50થી 70 રૂપિયા ઢીલું હોય એવું લાગ્યું મને. હજી ખાલી વાહનની તે ઢગલાની હરાજી નથી. ઊંચામાં 5770ના નામ પડ્યા છે વાહનમાં, બરોબર.
500 રૂપિયા, 500 રૂપિયા, 500 વાડી.
5000 ખરા.
હાલ પાંચ 200 વાડી, 25, 50, 75, 300, 25, 50, 75, 400 વાડી, 400 ગયા ભાઈ, 400 રૂપિયા, 400 રૂપિયા નંદ દાદા પરિમલભાઈ. 25, 30, 35, 40, 45, 50, 75, 500, 25, 30, 35, 40, 45, 50, 75, 75, ભાઈ 575 રૂપિયા, 75 રૂપિયા.
5575.
અલે એટલે પાંચ 400 ભાઈ, 5400 રૂપિયા, 400 રૂપિયા પરિમલભાઈ, 400
5000 ખરા.
ભાઈ, 5400 રૂપિયા, 400 પરિમલભાઈ. ભાઈ 400 રૂપિયા, 400, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 450, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 500, ભાઈ 500 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 30, 35, બે 35.
35. આને બગડો મારી.
5535.
હા, આગળ ચતુરભાઈ, આગળ.
500 રૂપિયા, 500 રૂપિયા, 500 અજરફ પાંચ 500.
આવશે એક ધારો અશરફભાઈ.
પાકા છે ને?
હાલ પાંચ 300 ભાઈ, પાંચ પરિમલભાઈ, 25, 50, 75, 400, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 15, 20, 25, 30, 35, 40, 40, 45, 50, 55, 60, ભાઈ 560.
20. આને બગડો મારી.
5560 રૂપિયા.
ક્યાં ખાલી કરો?
રૂપિયા 300 રમા પરિમલભાઈ, પાંચ 300.
5000 પાકા.
400 પાકા.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, પરિમલભાઈ 480, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 20, 15, ભાઈ 600 15, 20, 25, 30, 35, 40, ભાઈ 640 રૂપિયા, 40.
30. આને એકડો મારી.
5640, 5640.
રૂપિયા, 500 રૂપિયા, 500 ભાઈ, ભાઈ 400, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 80, પરિમલભાઈ 480, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 95, ભાઈ 500 600, 5, 10, 15, 20, 25, 30, ભાઈ 630 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, ભાઈ 670 રૂપિયા.
5670 રૂપિયા. પ્રકાશભાઈ હો. પ્રકાશભાઈ, કેટલા આવ્યા?
5670 રૂપિયા.
વાંધો નહીં.
વાડી 550.
હાર્દિક 550 55 60 65 70 75 80 80 85 90 95 600 5 10 15 20 25 30 35 40 45 50 50 50 પરિમલભાઈ 55 60 65 70 75 80 85 90 95 700 5 10 15 20 25 20 2 8 25 30 35 40 45 50 55 60 65 70 75 2 875 રૂપિયા.
5775 સુપર માલ.
સરદાર. હા, સરદાર.
હાલો 5 5,000 રૂપિયા 5,000 રૂપિયા 5,000
એકડામ નાખ. એક નંબર મારી દીધો.
હાલે હિતા હિતા હિતા. હા, હાલ 5,000 5,000 રૂપિયા 5,000 રૂપિયા 5,000 આવી જજો. હાલે રમા 5,000 ભાઈ 5,000 રૂપિયા 5,000 રૂપિયા 5,000. આ પાકા ભાઈ 5,000 રૂપિયા 5,000 જઈને એમ કરો.
5,000 પૂરા, 5,000 પૂરા.
હાલે 5400 વાળી રમા ભાઈ 5300 રૂપિયા 5300 રૂપિયા 5300 ભાઈ 5300 રૂપિયા 5300 રૂપિયા હિતા.
નહીં,
આના જવાબ આપ ને ભાઈ. 5300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 65 ભાઈ 5300 65 રૂપિયા.
બે નંબર, બે નંબર.
5,365.
સહી કરો. એક નંબર ચોકો.
રમા 5200 ભાઈ 5200 રૂપિયા 5200 રૂપિયા હિતા 5200
બધા પેલું
5200 રૂપિયા મફત છે, મફત 5200 રૂપિયા.
ભાઈ 5200 રૂપિયા 5200 રૂપિયા 5200 ઘરે લઈ લે ને બોબા મફત જાય છે. ભાઈ 5200 રૂપિયા હિતા 25 50 75 5300 25 30 35 40 45 50 75 80 85 ભાઈ 5380 રૂપિયા 5 85 90 95 5400 5 10 15 20 25 30 35 30 ભાઈ 5430 રૂપિયા
કેટલી જગ્યાએ? બે નંબર, બે નંબર. સરદાર
5430.
ઉપર બે, હેઠે એક ચોકો.
પરિમલભાઈ 55 55 55 રમા 55
આ બાજુ ચોકો લખજે ગમે એને ગમે.
ભાઈ 5500 રૂપિયા 55 આવવાનો 75 80 5500 થયા ભાઈ 5500 રૂપિયા.